પંચમહાલ જિલ્લાના પાટનગર એવા ગોધરાની નગરપાલિકામાં ત્રણ ગામોનો સમાવેશ થયેલ છે, જેમાં વાવડી, વણાકપુર, ભામૈયા ગ્રામ પંચાયતના વિસ્તારનો ગોધરા નગરપાલિકામાં સમાવેશ થયેલ છે. વાત કરીએ પંચમહાલ જિલ્લાના ગોધરા નગરપાલિકાની તો જન્મ અને મરણના દાખલાઓ માટે લોકો બે થી ત્રણ મહિના સુધી ધરમ ધક્કા ખાય છે, તેમ છતાં લોકોને હજુ કોમ્પ્યુટર પર આ ચડાવ્યું નથી જેવા બહાના જ સાંભળવા મળે છે. હાલમાં બાળકોના આધાર કાર્ડના અપડેટ માટે નવા સરકારી નિયમ મુજબ ગુજરાતી અને અંગ્રેજી ભાષામાં જન્મ દાખલાની જરૂરત દરેક બાળક મિત્રો છે દરેક વાલી મિત્રોને છે, જેને લઈ એક અરજદાર દ્વારા તારીખ ઓગણત્રીસ નવ બે હજાર પચીસના રોજ ગુજરાતી અને અંગ્રેજી આ બંને ભાષામાં બનેલ અને નવા નિયમ મુજબનો જન્મનો દાખલો મેળવવા અરજી આપેલ, તેમ છતાં આ દાખલો ન મળતા તારીખ ચોવીસ અગિયાર બે હજાર પચીસના રોજ ગોધરાના સામાજિક કાર્યકર અને પ્રેસ પ્રતિનિધિ એવા ઇસ્માઇલભાઈ ચાનકી આ અરજદાર ઇકરામ ચાનકી માટે દાખલો લેવા ગયા હતા, પરંતુ ત્યાં બેઠેલા સાહેબોએ હજુ સુધી કોમ્પ્યુટર ઉપર વાવડીના ડેટા ચડાવ્યા નથી તેવો જવાબ આપેલ. તો આ અરજદારનું કામ આજે અરજી આપે પંચાવન દિવસ થયા છતાં પછી પણ આ કામ થયું નથી અને કોઈ જવાબદારી વગરના જવાબો આપી અરજદારોને આ કચેરી સ્થિત આવા કામચોર કામ કરનારાઓ અરજદારોને ધરમના ધક્કા ખવડાવે છે તે કેટલા અંશે યોગ્ય ગણાય? વળી નગરપાલિકાને લાગતા વળગતા દરેક કામકાજમાં એના અધિકારીઓ, પદાધિકારીઓ લાલિયાવેડી જ ચલાવતા હોવાની વાતો જાગૃત નાગરિકોમાં ચર્ચાતી જોવા મળે છે. શું આ અહેવાલ પછી ગોધરા નગરપાલિકાનું તંત્ર કુંભકર્ણની નિંદ્રામાંથી જાગી પ્રજા પ્રશ્નોનું નિરાકરણ કરશે ખરા? તે આવનારો સમય બતાવશે. Ismail Chanki, Crime Patrolling News.